તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. આજે ભાદરવી પૂનમના મહામેળાનો અંતિમ દિવસ છે. સત્યાવીસ લાખ જેટલા લોકોએ મા અંબાના દર્શન કર્યા છે. માતાજીની મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. બોલ મારી અંબે જય જય અંબેના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું છે. તો લાખો ભક્તો મા અંબાના ધામમાં પહોંચીને મા અંબાના દર્શન કર્યા છે. છ દિવસમાં સત્યાવીસ લાખ ભક્તોએ મા અંબાના દર્શન કર્યા છે. આજે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે, કારણ કે આજે અંબાજીનો જે ભાદરવી પૂનમનો મહામેળો છે તેનો આજે અંતિમ દિવસ છે. મંદિર પરિસરમાં બોલ માડી અંબે જય જય અંબેના નાદ ગુંજી રહ્યા છે. તો ભાદરવી પૂનમના મહામેળાનો આજે અંતિમ દિવસ. માતાજીની મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો. માતાજીના દર્શન કર્યા. લોકો ધજા સાથે, વિવિધ માનતાઓ સાથે મા અંબાના ધામમાં પહોંચ્યા અને મા અંબાનું ધામ જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું છે. છ દિવસમાં સત્યાવીસ લાખ લોકોએ મા અંબાના દર્શન કર્યા છે. તો લોકો પગપાળા ચાલતા મા અંબાના ધામે પહોંચી રહ્યા છે. કેટલાય કિલોમીટરનું અંતર કાપીને અનેક મુશ્કેલીનો સામનો કરીને પણ મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવવા માટે ભક્તોની ભીડ અંબાજીમાં ઉમટી પડી છે. છેલ્લા પાંચ દિવસમાં લાખો લોકોએ મા અંબાના દર્શન કર્યા. અનેક માનતાઓ સાથે, અનેક ઈચ્છાઓ સાથે, શ્રદ્ધા સાથે મા અંબાના ધામમાં ભક્તોનું મહેરામણ ઉમટ્યું છે. તો આજે ભાદરવી પૂનમ છે. ભાદરવી પૂનમના મહામેળાનો અંતિમ દિવસ, છઠ્ઠો દિવસ છે અને છ દિવસમાં સત્યાવીસ લાખ લોકોએ મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવ્યું છે. મંદિર પ્રશાસન તરફથી પણ અનેક સુવિધાઓ ભક્તોને પૂરી પાડવામાં આવી રહી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે અંબાજીથી સંવાદદાતા દેવેન્દ્ર. દેવેન્દ્ર, આજે અંબાજી ભાદરવી પૂનમ મહામેળાનો અંતિમ દિવસ છે, કેવો માહોલ આજના દિવસે જોવા મળી રહ્યો છે?
ચોક્કસપણે કહેવામાં આવે તો જે બાર સપ્ટેમ્બરથી લઈને અઢાર સપ્ટેમ્બર સુધી આ સાત દિવસનો મહામેળો અંબાજી ખાતે યોજાયો હતો, ત્યારે આજે આ મહામેળાનો છેલ્લો દિવસ છે અને અંતિમ પડાવમાં છે, ત્યારે મોટી સંખ્યામાં આજે પણ માઈ ભક્તો જોવા મળી રહી છે. આ મંદિરની રેલિંગો જે છે તે માઈ ભક્તોથી ઉભરાઈ રહી છે અને ઠેર ઠેર જગ્યાએ માઈ ભક્તોનો જમાવડો જોવા મળી રહ્યો છે. તો કહી શકાય કે જય જય અંબેના નાદ સાથે આજે છેલ્લા દિવસે પણ મોટી સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શન કરવા ઉમટી રહ્યા છે. ત્યારે કહી શકાય કે આજે જે છેલ્લો દિવસ છે અને મેળાને પૂર્ણાહુતિ તરફ આગળ વધી રહ્યો છે, ત્યારે સમગ્ર જે વિભાગ છે જે મેળામાં દરમિયાન જે કામગીરી કરી હતી તેમને દ્વારા આજે મા જગતજનની અંબાના મંદિરમાં આવે દર્શન કરશે અને મંદિરના શિખરે ધજા અર્પણ કરશે અને માતાજીનો ધન્યવાદ અર્પણ કરશે કે માતાજી, આ મહામેળો જે છે તે સુખ શાંતિ રૂપે પરિપૂર્ણ થવા બદલ તે આજે વિવિધ વિભાગો દ્વારા માતાજીના શિખરે ધજા ચડાવવામાં આવશે. જી
જી, આવતીકાલથી શું રાબેતા મુજબ દર્શન થઈ શકશે કે પછી પ્રક્ષાલન વિધિ કરવામાં આવશે?
જે ચોક્કસપણે કહેવામાં આવે તો જે આ ભાદરવી પૂનમ જે સાત દિવસનો મહામેળો થતો હોય છે ત્યારે લાખોની સંખ્યામાં માઈ ભક્તો માં અંબાના દર્શનાર્થે આવતા હોય છે અને મંદિરની પવિત્રતા જળવાય તે હેતુથી ભાદરવી પૂનમ ત્યારબાદ એક પ્રક્ષાલન વિધિ યોજાતી હોય છે અને મંદિરની સાફ સફાઈ પણ કરવામાં આવતી હોય છે. તો એ આગામી સમયમાં થોડાક દિવસોમાં આ પ્રક્ષાલન વિધિ પણ યોજાશે અને જે આજે આ અંતિમ પડાવ ઉપર જઈ રહ્યો છે મહામેળો, તેને લઈને અનેકો ભક્તો માં અંબાના જગતજનની અંબાના મંદિરે આવ્યા હતા અને સમગ્ર અંબા વહીવટી તંત્ર અને જે મંદિર ટ્રસ્ટ છે તેને લઈને તેમને ભક્તો માટે તમામ પ્રકારની સુવિધાઓ, જે મંદિરમાં દર્શનથી લઈને તમામ પ્રકારની સુવિધાઓ પરિપૂર્ણ કરવામાં આવી હતી. ત્યારે આજે આ મેળા દરમિયાન જે છે સવારે છ કલાકથી લઈને રાત્રે બાર કલાક સુધી ખુલ્લું રાખવામાં આવતું હતું. ત્યારે આ મહામેળો પરિપૂર્ણ થયા બાદ આવતીકાલેથી જે મંદિરનો રાબેતા મુજબનો સમય હોય છે તે રાબેતા મુજબ સમય થશે. જી.
જી જી, આભાર દેવેન્દ્ર સમગ્ર માહિતી આપવા.